સ્કૂલ વર્દીમાં ફરતા ખાનગી વાહનોમાં ચેકિંગ કરવામાં આવ્યું. ફાયર સેફટીના નીતિ નિયમોનો ભંગ કરી સ્કૂલ વર્દીમાં ફરતા સાત વાહનો ડિટેઇન કરાયા. વાહનોને ડિટેઇન કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. આરટીઓએ જણાવ્યું છે કે આગામી સપ્તાહથી આણંદ જિલ્લામાં સ્કૂલ વર્દીના વાહનોનું ચેકિંગ સઘન બનાવવામાં આવશે અને નિયમોનો ભંગ કરવા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જે જિલ્લામાં સ્કૂલના જે બાળકો હોય છે, શાળાના બાળકો હોય છે, બાળકોના પરિવહન માટે જે વાહનો વપરાતા હોય છે તેનું ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. જે બાળકોનું પરિવહન થતું હોય એવા વાહનો, ધારો કે સ્કૂલ વર્ધી વાહન છે અથવા સ્કૂલ વર્ધી રિક્ષા છે અને સ્કૂલની જે બસો છે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે પણ નિયમાનુસાર કાર્યવાહી કરવાની થાય, નિયમાનુસાર જે વાહનમાં કાર્યવાહી કરવાની થાય, ઉદાહરણ તરીકે કે ટ્રાન્સપોર્ટ પ્રકારનું વાહન હોવું જોઈએ, જે સિલિન્ડર એ સીએનજી તરીકે વાપરે છે એનું હાઇડ્રો ટેસ્ટિંગ કરાયેલું હોવું જોઈએ, પછી જે ફાયર એક્સટિંગ્વિશરની બોટલ હોય છે તે અંદર રાખવી પડે, નિયત જે બેઠક ક્ષમતા મુજબના જે બાળકો બેસાડવાના થાય એ બાળકો બેસાડેલા હોવા જોઈએ. આ કામગીરી આ જો આ નિયમોનું પાલન કરવામાં ન આવતું હોય તો તેવા વાહનો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે.